રૂટ પર શરૂ થશે double-decker bus. AMTS શહેરમાં 3 નવા રૂટ પર આ double-decker bus દોડાવાશે. લાલ દરવાજાથી શીલજ સુધીની આ double-decker bus હશે. સારંગપુરથી સિંગરવા પાટિયા સુધી double-decker bus ચાલશે અને નરોડાથી લાંભા ક્રોસ રોડ સુધી double-decker bus ચાલશે. 13 માર્ચથી અમદાવાદ શહેરમાં 3 નવી બસ શરૂ કરવામાં આવશે. આ ત્રણેય રૂટ ખૂબ લાંબા છે. ઉત્તરથી દક્ષિણ સુધીનો આ એરિયા કવર કરશે. હાલમાં રાણીપથી ચાંદખેડા રૂટ ઉપર આ બસ શરૂ કરવામાં આવી છે.
અત્યારે પહેલાં આપણે ડબલ ડેકર ઘણા વર્ષોથી જે બંધ થઈ ગઈ હતી, 2 દાયકાઓથી બંધ હતી, એને આપણે ફરીથી ચાલુ કરી અને નવી પેઢીને ફરીથી આપણે લાભ આપીએ એ પ્રમાણે એએમટીએસે બીજી 3 બસો બી અત્યારે મૂકી છે. એમાંથી લાલ દરવાજાથી શીલજ એ રૂટ ઉપર એક લાલ double-decker bus ચાલશે અને નરોડા પાટિયાથી એક બસ ચાલુ થશે, લાંભા સર્કલ સુધીનું ત્રીજું, એમ કરી 3 બસો ડબલ ડેકર ફરીથી અમદાવાદમાં ફરતી થશે. અમદાવાદના નગરજનોને ફરીથી ડબલ ડેકરનો લાભ પૂરેપૂરો લાભ મળશે એવી એએમટીએસની આ શરૂઆત છે. અને પાછી ફરીથી બીજી 2 બસો આવશે, એ તબક્કાવાર નવા રૂટ અમે એમને જાણ કરીશું.